છોટુ દાદા, ભૂખ લાગી હે. ટોમેટો છે એટલે ટોમેટો જ ખાવા પડશે.
હા કાકા, પેલો કોક ટોમેટો ખાઈ છે.
તો ઊભો રાખ ને કે બધા ટોમેટો હમણાં ખાઈ જશે. યાર જલ્દી. એ કોને પૂછીને તમે ટોમેટો તોડો છો રે? કોને પૂછી
છોટુ દાદા, ઓળખો છો હો તમે?
છોટુ દાદા ઓળખો છો?
કોને પૂછીને ટોમેટો તોડો છો? હેતર તો અમારું છે, તો એવાનું કવા ઓળખવાના અમાર?
તારે ટોમેટો બમેટો નહીં ખાવા. ચાલે ચાલે
હા, અરે તું મારા આદમી નું કવા આડ્યો પેલા એમ કે પેલા હું કવા આડ્યો તું?
ચાલ ચાલ ચાલે ચાલે ચાલે.
ચલો આડ્યો તું પેલા એમ કે છે.
છોટુ દાદા કોણ છે ખબર પડી તને?
મને ખબર નહીં પડતી.
છોટુ દાદા એટલે તું શાનો છોટુ દાદા એમ કે છે પેલા મને. પેલો મારા મારા હેતરમાં પેલા ટોમેટો ખાવા તું અંદર આવ્યો છે ઈતા.
છોટુ દાદા, છોટુ દાદા તું, છોટુ દાદા તું,
હું છોટુ દાદા એટલે છોટુ દાદા હું કરી લે? હા, તું એવું કરી લે પેલા કે
તું એવું કરીએ, તું એવું કરીએ.
મારા હેતરમાં આવીને મને તરમી કરે છે.
જીએ ચાલે
ઓળખે છે પેલા મને ઓળખે છે. અને આ મારા હેતરમાં હું કાપે આવ્યો તો હેતરમાં ચાલો.
જીએ નહીં જાવ ભાગ ગઈ ના. એ દેખાતું નહીં.
હું છે એટલા? હે,
આ સાયકલ કોને લઈ આલી? નકર તોડી નાખ્યો,
આ તો સાયકલ મારી છે, મારી સાયકલ. શું કરી લેવા એટલે?
તોડી નાખ્યો. હવે
અડો તો ખરા ખાલી.
પાડ્યો પાડ્યો
અરે મેં કટ થયો ને, હેડો હેડો આમ જતા જાણ કરો.
મેલે ગડો.
અલી યાર, તમે જાણ કરો ને યાર, લઈ જા લેવા નહીં. સોના મોના લઈ જાણ કરો, જાણ કરો, હેડો આમ સોના મોના હેડો. આમ ઉપર કરો એટલે શું છે તમારે?
ચાલે
એટલે શું છે? આમ જવાન કરો કે યાર, જાણ કરો.
હઈ
શું છે એટલા?
નાચો ના.
શું છે એટલા? ને તો આ એમના મને મેલ મેલ કરો છો.
સાયકલ ને બાયકલ લાગી દો.
આ તો મારી સાયકલ જોઈ તમે હાલતા આવું.
જતો રહો.
એ તો તો મારશો નહીં, નકર મજા નહીં આવે. ઓવાની
ગડો મે દે હુઆ
મેં જો તો મને હું તાની
એક ડોલે
કા મારો ખાલી હું પાછો આવું. સાયકલ લઈ લઈ જાઓ, પણ પાછો આવું જો.
એટલે ચાલ ચલા. આ પેટી મને ચલો તાવા.
ઓય!
દેખાતું નહીં.
તમને નહીં દેખાતું? મને કયો છો? આ અમે માર ખાવ ટેણિયા છો ને?
અરે
આ સાયકલ જો ડિસ્કાન આ તમાર. હું હવે ઓય ઓય તું ટેણિયા ઓય. હું છે? ઓય છે? હું છે? હું છે? હું છે? એક હાથનું એ નહીં મારું, માર ખાય પાછો. હું છે? હું છે? હું છે તાર? હું છે તારા? હું છે? એટલે માર ખાવી છે? સમ સાયકલ છે ડિસ્કાઈ લે, સમ સાયકલ ડિસ્કાવે બે જણા. હા, માર ખાવી? હા, માર ખાવી છે? હું છે? અને હું ના ટર્મી કરો તમે? હા, ગટ ગટ એટલે ગટિયા છો એટલે હું છે? હા, દાદા થઈ ગયા છો તમે? દાદા થઈ ગયા છો? હા, દાદા થઈ ગયા છો? દાદા થઈ ગયા. ઉભા રહેજો, નાખી દીધો હમણાં. હેડ હેડ વાંગર હેડ, ઉભો રહો, ઉભો રહો તમે, ઉભો રહો.